તો મિત્રો, અમે ફરી આવી ગયા છે લોકેશન ઉપર, જે સેવા કેમ્પનું જે લોકેશન છે, આ જે મંડપ બંધાવવાનો છે એના માટે આવ્યા છે. તો થોડું જે બાકીનું કામકાજ છે એ પૂરું કરી નાખીએ. અને જુઓ, લોકેશન આખું બદલાઈ ગયું છે, સાફ સફાઈ પરફેક્ટ કરી નાખી છે. તો જોઈએ હવે બાકી શું રહ્યું છે, જે નાનું મોટું કામ હોય એ જોઈ લઈએ અને બપોરે એવા મંડપ બંધાવવાનું ચાલુ કરીએ. તો મિત્રો, લોકેશન ઉપર પહોંચી ગયા છે, પણ એક પાછી મોટી સમસ્યા આવી ગઈ છે કે પાણી બહુ ભરાય છે. આપણે આ વરસાદ થયેલું છે બે દિવસ, એટલે બે દિવસ વરસાદનો માહોલ હતો એટલે અમે નહોતા આવ્યા. પણ તમે જોઈ શકો છો, હું તમને બતાવું કે જે વરસાદના કારણે અહીંયાથી રોડ ઉપરથી જે પાણી છે ને બધું આપણે આ જગ્યાએ ભેગું થાય છે. અને આપણે જે મંડપ બાંધવાનું આયોજન છે ને એ જગ્યાએ આ છે, બરોબર? તો આ જગ્યાએ પાણી બહુ ભરાય છે, તો આના માટે શું કરવું અમે એ વિચારી રહ્યા છીએ. કિરણભાઈનું કામકાજ એટલું સરસ છે ને કે જે કપડો સીવવાની વાત થાય ને તો હું હમણાં પણ સિલાવતો હોઉં છું, એક નંબર હોય છે.
મજામાં.
તો તમારે પણ સિલાવો હોય તો કહેજો. કઈ જગ્યાએ આપણે દુકાન છે?
વિસનગર. સર્કલ, આશાપુરા ટેલર.
વિસનગર દુકાન છે, આશાપુરા ટેલર. તો કદાચ તમારે જરૂર હોય તો મેસેજ કરી શકો, સરસ મજાની જોડી બનાવીને આપશે તમને, એ પણ વ્યાજબી ભાવે. તો મિત્રો, સમસ્યા બહુ મોટી છે. અમે આવું નહોતું વિચાર્યું કે વરસાદના કારણે કદાચ આ રીતે આવો પણ માહોલ થઈ જશે. હવે શું કરીએ એક મોટો પ્રશ્ન છે. હવે કદાચ મંડપવાળા ભાઈ આવશે તો એ એમને કદાચ સજેશન કોઈ આપું અને બધા મિત્રો મળીને કોઈ સજેશન લઈએ તાણે. અને તમને કોઈ એવું લાગતું હોય કે આ જગ્યાએ તમે આ રીતે આયોજન કરો તો કોમેન્ટ કરજો તમે, કારણ કે અમારે આ જે આયોજન કરીએ છીએ બીજી વાર જ કરીએ છીએ અને અમે પ્રથમવાર જ કહી શકાય એવો માહોલ છે. તો થોડું સજેશન તમે પણ આપી શકો છો. સાફ સફાઈનું કામકાજ પરફેક્ટ છે, પણ આ જે પાણી ભરાય છે ને એ બહુ મોટી સમસ્યા, કારણ કે જ્યારે આયોજન થઈ જાય અને બધા લોકો શ્રદ્ધાળુ આવેલા હોય અને કદાચ જો વરસાદના કારણે પાણી ભરાઈ જાય તો આપણો સેવા કેમ્પ ફેલ થઈ જાય અને આવું ના થવું જોઈએ. તો તમે કોમેન્ટ કરીને મને સજેશન કરો કે કેવું આયોજન કરીએ. મિત્રો, એક બીજી વાત કે આ તમે પાછળની બાજુ મોટું ઝાડ જુઓ છો, એક બીજી સમસ્યા અત્યારે હાલ દેખાઈ રહી છે મને નજર નાખી એટલે. પહેલાં પણ અમે જોયું હતું, પણ અમને એક એવું લાગતું હતું કદાચ નહીં ઉડે અને ઉડીએ નહીં. તમે ઉપરની બાજુ જોઈ શકો કે ભમરા મધ ત્રણ ચાર બેહેલો છે. એટલે હવે અહીંયા આપણે સાઉન્ડ સિસ્ટમ કદાચ સેટ કરીશું, લાઈવ પ્રોગ્રામ છે, તો કદાચ ભમરા જો ઉડ્યા આગુ પાછું થયું. પણ માં Ambaji ને પ્રાર્થના કરીએ છીએ કે અમારો સેવા કેમ્પ ત્રણ કે ચાર દિવસ જે પણ અહીંયા રહે તો ત્યાં સુધી આ મધ ના ઉડે અને કોઈને પણ હાનિ ના પહોંચાડે એવી પ્રાર્થના કરીએ છીએ મા Ambaji ને. તમે પણ પ્રાર્થના કરજો. તો અમને નહીં કહેતા કે બે ત્રણ દિવસનો સારો કેમ્પ થાય ત્યાં સુધી અમે એને ડિસ્ટર્બ નથી કરવાના, એટલે કે જે ભમરા મધને અને એમને હાનિ ના પહોંચાડે એના માટે, બરોબર?
ખરા ખેલમાં ચીજ હાલ મારે. ખરા ખેલમાં થયું, સાચી વાત.
અનુમાન હતું કે તેઓ જઈએ કદાચ ટાઈમ આગુ પાછું લાગે તો મકાઈ શેકીને ખાસું એટલા માટે લઈને જ આવ્યા છે. એ સીન તમને બતાવ્યું નહીં, સ્કીપ કરેલું છે, કારણ કે અહીંયા આવીને જ આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો એટલા માટે.
શેકીને રેડી થઈ ગયું ભાઈ મકાઈ.
મકાઈ શેકીને રેડી છે, તમે જુઓ, સરસ મજાની પરફેક્ટ શેકી છે. એમ તો આવડે છે થોડું થોડું. હવે લેબુ મરચું લગાવી અને ખાઈ જાય. તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો. તમે જુઓ કે ઘણું ખરું કામ પતાવી દીધું છે ટ્રેક્ટરે. થોડું વરસાદનો માહોલ હતો, પણ માતાજીની કૃપા રહી છે કે થોડો વરસાદ થોભી ગયો છે, એટલે કે નહીં આવે એવું લાગી રહ્યું છે. તો આગળ આપણે થોડું સાફ સફાઈ પરફેક્ટ કરી નાખશું, એટલે થોડું ઢાળ કરીએ છીએ કે જેના કારણે અહીંયાથી ભક્તો ડાયરેક્ટ નીચેની બાજુ સરળતાથી જઈ શકે, કારણ કે અહીંયા ટેબો હતો અને નીચેની બાજુ ખાડો હતો, એ તમે પહેલાંથી જ જુઓ છો. હવે અહીંયા અમે વિચાર કરીએ છીએ કે અહીંયા મંદિર બનાવવાનું પ્લાન કરીએ છીએ આ ઝાડની નીચે, તો કેવું લાગશે કોમેન્ટ કરીને જણાવજો.
પાવડો પકડીને કેવું લાગી રહ્યું છે તમને?
પાવડો પકડીને કોઈ દિવસ કામ એટલું બધું કર્યું નહીં આપણે, પણ સેવાનું કામ છે એટલે પ્રયત્ન કરીએ.
સરસ લાગી રહ્યું છે.
કિરણ, શું કેવું થાય તારું?
સારું લાગે સેવાના કામમાં.
લે માર પણ આ પકડ.
આપણને થોડું ઓછું ફાવે છે, બરોબર. હવે નિલેશભાઈ જોશી સરસ કરશે. આ જે થળના કોરે મોરે આપણે મંદિર બનાવવાનું પ્લાન છે, તો એ મંદિર માટે અહીંયા નીચે કેવી જગ્યા રહેશે તમે પણ કોમેન્ટ કરજો.
એ
જુઓ કે સરસ કોરે મોરે આયોજન કરી અહીંયા બનશે આપણું મંદિર.
આ ભાઈ તો
મિત્રો કંઈક બતાવું, આ તમે જુઓ જઈ રહ્યું છે કંઈક આપનું કોણું હો નિલેશ, આપનું કોણું હો. આપણે સવારે વાત કરી હતી કે અહીંયા જે પાણી ભરાઈ ગયું હતું એના કારણે જગ્યા થોડી બગડી ગઈ હતી. પછી આપણે જે માતાજીને પ્રાર્થના કરી હતી કે આ જગ્યાને થોડું હરખું થઈ જાય, વરસાદ ના આવે. વરસાદનું વાતાવરણ બંધાણું હતું પણ વરસાદ નથી આવ્યો. અને તમે જુઓ કે જગ્યાને કેટલી સરસ બનાવી દીધી છે, ટ્રેક્ટરે સાફ સફાઈ પરફેક્ટ કરી છે. અને હવે એટલી જ પ્રાર્થના કરવાની છે કે આ જગ્યા પર વરસાદના કારણે પાણી ના ભરાય. તમે જુઓ કે સમતલ સારું એવું બનાવ્યું છે, તમે પણ પ્રાર્થના કરજો.
જુઓ કે ટ્રેક્ટરવાળા ભાઈએ ખૂબ જ મહેનત કરી છે અને આ ટ્રેક્ટરવાળા કાકા અહીંના જ છે, આ ખેતર પણ એમનું છે, જેમને જે સહભાગી થયા છે. આ કેમ્પ બનાવવા માટે એમને જગ્યા આપી છે, એક પણ રૂપિયો લીધો નથી. કીધું છે કે તમે આ જગ્યાએ સેવાકેમ્પ એમનેમ બનાવી શકો છો. આ જગ્યા તમે જુઓ કે એમનું ખેતર છે, આખું ખેતર પણ એમ કીધું છે કે તમે તારો ઉપયોગ કરો. એમનો પાક હતો એ પણ એમને વાઢી લીધો અને કીધું કે તમે અહીંયા સેવાકેમ્પ બનાવો. જુઓ કેટલું સરસ કામ એમનું પણ છે. તો બધા લોકો સહભાગી થયા છે, તો તમે કેમ રહી જાઓ? તમે પણ સહભાગી થાઓ, કોમેન્ટ કરો અને અમારી સાથે જોડાઓ. અને એવું હોય તો હું તમને આ જે વોટ્સઅપ નંબર આપું છું એના પર મેસેજ કરો, અમારા ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો.
જબરજસ્ત થાક લાગ્યો, હાથમાં પોલ્લા પડી ગયા.
હાથમાં ફોલ્લાય પડી ગયા.
કારણ કે અમુક જે કાર્ય ટ્રેક્ટરથી ના થાય ને અમારે પાવડાથી કરવું પડે છે. આ પાવડા પર્યા, તમે જુઓ કેટલું સરસ સાફ કરી નાખ્યું છે.
કરવું પડ્યું આપણે કર્યું.
આ જગ્યાએ હવે કેમ્પ બનશે તો કેવું લાગશે કોમેન્ટ કરજો. બંને ભાઈઓ મુસ્કુરાઈ રહ્યા છે, તમને બેહોની શકલ સેમ લાગતી છે. તો મિત્રો અમે થઈ ગયા છીએ ફ્રેશ, કારણ કે આજનું કામ અમે પતાવ્યું અહીંયા. આજે જે જગ્યા થોડી બરોબર નથી તો એને બરોબર કરી છે. તો અમે મંડપવાળા ભાઈને પણ કીધું, તમને શરૂઆતમાં મેં કીધું હતું કે આપણે મંડપ આજે બંધાશે બપોરે, પણ જગ્યા થોડી એવી હતી એટલા માટે ના પાડી અને આવતીકાલે સેટ કર્યું છે. તો આવતીકાલે એક નવો vlog આવશે, એની અંદર અમે તમને બતાવીશું. તો ત્યાં સુધી તમે બન્યા રહેજો અમારા બ્લોગની અંદર, કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં.